ક્રાઈમ બ્રાન્ચે ઝડપેલા મૌલવીને મહારાષ્ટ્રના સાથીદારે પાકિસ્તાનથી હથિયારનો ઓર્ડર આપ્યો હોવાનું બહાર આવ્યું છે. ક્રાઈમ બ્રાન્ચે હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્રમાં ઝડપી પાડેલા મૌલવીના મહારાષ્ટ્રના સાથીદાર શકીલ શેખે પાકિસ્તાનને હથિયારનો ઓર્ડર આપ્યો હતો, જેને લઈને સમગ્ર કેસમાં ક્રાઈમ બ્રાન્ચ સ્લીપર સેલનું એંગલ પણ ચકાસણી શરૂ કરી છે. આરોપી શકીલ નેપાળના એજન્ટોના સંપર્કમાં હતો. તપાસમાં સામે આવ્યું છે કે શકીલ શેખ નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટ સાથે પણ ગ્રુપ મીટિંગ અને વિડીયો કોલ કરતો હતો. આરોપીએ લાઓસનું એક વર્ચ્યુઅલ મોબાઈલ નંબર પણ એક્ટિવ કર્યું હતું. ક્રાઈમ બ્રાન્ચે હિન્દુ નેતાઓની હત્યાના ષડયંત્રમાં ઝડપી પાડેલા મૌલવીના મહારાષ્ટ્રના સાથીદાર શકીલ શેખે પાકિસ્તાનને હથિયારનો ઓર્ડર આપ્યો હતો, જેને લઈને સમગ્ર કેસમાં ક્રાઈમ બ્રાન્ચ સ્લીપર સેલનું એંગલ પણ ચકાસણી શરૂ કરી છે. આરોપી શકીલ નેપાળના એજન્ટોના સંપર્કમાં હતો. તપાસમાં સામે આવ્યું છે કે શકીલ શેખ નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટ સાથે પણ ગ્રુપ મીટિંગ અને વિડીયો કોલ કરતો હતો. આરોપીએ લાઓસનું એક વર્ચ્યુઅલ મોબાઈલ નંબર પણ એક્ટિવ કર્યું હતું. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.